નખરા કરવાના
લાઈક, સબસ્ક્રાઇબ જવું ટોમેટી ભના મામાની.
બનાવો તો આ મોરી બની ગઈ આપણી તૈયાર. હવે એના પૂરા ભાઈ મને ગમે ને વાલીમાં તો એકલી એકલી હે ને પૂરા નાખે ટોલીમાં. મને કે તું પૂરા વાર ને એટલા ને ત્યાં સુધી કે હું નાખા. દાંડરનું હે ને ડૂમ કરી નાખ્યું. ભેરું કરે ને ડૂમ હોય ને ડૂમ એવી રીતે કરે. બૂટ કામ ટીંગાડેલા છે ભાઈ. અમારે આગમ બધા ઢારિયું હોય ને ના બૂટ કે સંપલ કે ખાહડું ટીંગાડે ભી. રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ને અંદર. તો એ છે ને બાજરાના દાંડરના સેલા સેલા સીન છે. આ એટલું જ છે ના અમારો જીવો આ તો દાંડર વાટે જીવાતા અહીં કરો તા જીવાતા અહીં મોં તમારું દેખાડો તા જીવાતા જીવાતા. ये है बड़े माणसू है, इसको वीडियो में आने की शर्म आती है। એ તમે કેટલાક મોટા માણસો છે. દાંડર વાટતા દાંડર વાટતા વાટતા ભાગેગા. મારી આઈનું ઓઢણું લે લેવાય ને જીવાતા તો ઓઢે લે. તો એ છે ને એટલું જ દાંડર છે, બીજી તો કઈ ખબર છે ને, થોડુંક વાં છે એ ઓલાનું. મેં છે ને ડમ ડમે રહ્યો. તો હાલો આપણે વાત કાયમનું આ જ રૂટિન એકનું એક, તમને સારું કંટાળો નથી આવતો. તો મિત્રો આપણે એના બે દિનનું લીલો લીલો દાંડર વાઢી લીધો. હવે લગભગ કાલે આ કઈ છે નહીં. તો હાલો આપણે ભાગીએ હવે, રિક્ષા ઉપાડે એટલે ચાલુ છે ઉપાડે ને કે તમે ઢારીએ બૂટ કામ ટીંગાડેલા છે ભાઈ. અમારે આગમ બધા ઢારિયું હોય ને ના બૂટ કે સંપલ કે ખાહડું ટીંગાડે. ભીં વ્યાવાની હોય ને તો એ ડોકમાં ખાહડું બાંધે. એ એનું રીઝન મને તો ખબર હશે, પણ મારે વ્લોગમાં કહેવું નથી. જો તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. કોઈ પણ પશુપાલક મિત્રો હોય કે ઢોર રાખતા હોય ને એ મને કોમેન્ટ કરજો. જો આ બૂટ ટીંગાય, એક આ ટીંગાય, એક આ ટીંગાય. એ છે ને પછી એ ડોહિયું બાંધ્યા કરે ને હું બાંધા નક્કી ન હોય મારું. એટલે આવું છે. તો તમને કોઈને ખબર હોય તો કીધું, નકર મને તો ખબર જ છે ને એવા હાટુ. તો હાલો આપણે છે ને ભીહું પીવરાવ્યું ને ભીહું પીવરા નીણ નાખે ને પછી ઓલો દાંડર છે ને જે આપણે હેજી પૂરા વાળતા હતા ને એ દાંડર ભરવા જાઉં. તો મોટરસાઇકલ પડી ને તો એક આપણું કામ કરતા એક પંખાનું કેપેસિટર વ્યૂ લેવાનું છે ને આપણી બત્તી થોડીક બગડે ગઈ હતી ને તો બત્તી હમી કરાવવા મૂકી તો એ લેતો આવવા પહેલાં, પછી આવે ને પાણી કરીએ. તો મિત્રો જો હું એને પૂરા વાળા વાલીમાં એકલે એકલી વાલીમાં પૂરા વાળવાનો મેળ ન આવે ને એના પૂરા વાળા મને ગમે ને.
વાલીમાં તો એકલી એકલી છે ને પૂરા નાખે ટોલીમાં. મને કે તું પૂરા વાર ને એટલા ને ત્યાં સુધી કે હું નાખા. તો મિત્રો, એટલું ટ્રેક્ટર ભરાણું. જો દેવો આવે ગો લેવા. તો મિત્રો, દેવો આવ્યો ને ટેકો દીધો ને તે જો દાંડરનું હે ને ડૂમ કરી નાખ્યું.
ડૂમ કરી નાખ્યું.
ભેરું કરે ને ડૂમ હોય ને ડૂમ એવી રીતે કરી નાખ્યો. તો એ છે ને આઈને પડી રહ્યા દીધું ને બરોબર, એટલે સાટા જેવું થાય તો ઢાંકવા થાય તો પલરે નહીં. નકર અમારે ત્યાં દાંડર મફત છે, તો આપણે કે વાઢ્યો તો ખોટું પલાળવું ને અમારી ભીહું ખાઈ જાય, નકર અમુકની ભીહું તો ને જ ખાતી. હાલો દેવા, ખાવું ને તો હાલો બપોરા કરી લઈએ, હાથ પગ ધોઈને પછી. આજ તો ભીહું નવરાવવી જ પડશે કે આજ તો ગરમી ગરમી બાકી ની છે એટલે આજ નવરાવી. હાલે અરે તારી ત્યાં કામ ઢોબા
જવો હો. એ આવો આ.
ના ને જ જોવું. એક તો લુગડા પહેર્યા ને જ નહીં તો કઈ નો વિડીયો ન ઉતારાય કઈ. હાલો.
આ જો.
હા, હાલો નીકળો. તો મિત્રો, અટાણે વાગે ગયા 5:15 ને હું માથું પર ગયો હતો, થોડુંક પાછું આજે કામ હતું. તો છે ને આ બ્રશ લઈ ગયો, એ આ રાડ્યો નાખે. તો છે ને આ કુંડી કોઈ વાયથી ઘહવાનો મેળ નથી આવતો, તો આ કુંડી ઘહવા હાટું સ્પેશિયલ લેવાનો. હેવાર આવો છે ને લોહી પીએ જાય. તો અડધા પૈસા ને આસ્તા ક્યારા હાવ ચોખા કરી નાખ્યા લાગે. અને આમાં ઓલે બાર માસી ફૂલ આવે ને એ સુકાઈ ગયા હતા, પાસે વરે પાછો મેં થાય એટલે વરે પાછી ઉખીએ. એટલે આ ચોખ્ખું કરી નાખ્યું, આ ચોખ્ખું કરી નાખ્યું. તો એ છે ને હું ધોવે નાખા કુંડી તે ભીહું પીવી થાય, ભીહું બેઠી હોય તો. હાલો ધોવે નાખા કુંડી, વાલીમાં થતા પાછા ગળા પાઠવા પૂગી ગયું. મિત્રો, વાવ્યા પછી એક પાણી ને આ બીજું પાણી કાઢ્યું ને તો જો પારા ઢગ થઈ ગઈ. જો વહેલું પાણી હોત ને તો વાવે ને સીધી સાટ સાટ કાઢતા જ ભૂલે ગયો હું, ભૂલે ગયો, નણીએ ભૂલે ગયો, સાટ કાઢતા જ ભૂલે ગયા. ને કશો સાટે કાઢી હોત ને પછી ત્રીજું પાણી કાઢ્યું હોત ને તો ટાણી જવાન થઈ ગયું હોત. કુંડી કમ્પ્લીટ ધોવા લીધી ને પાણી કાઢી દીધું ચાલુ. છતકમાંનું ગાય એક મોટલી રહેતો ને થોડીક વાટવા લાગે.
તો મિત્રો, આ લઈ લીધું આપણી સ્ટેન્ડ ની આપણે બનાવવાની છે મોરી. તમારે કેદુકની કોમેન્ટ હતી તો મોરી મેં કીધું આજ આપણી ફ્રી છે એટલે મોરી બનાવી નાખીએ, તો મારે એક લોટ પણ બની જાય ને મોરી થઈ જાય, બે કામ થઈ જાય. આણી બનાવીએ. હા, તો રે તો આ તો હે ને કાંડા બનાવવાની દોરી હતી, પણ પછી છે ને એમાં બધાયમાં લાગત લીધી હતી. લે કામ કરો તો લઈ લીધી, કામ કરે એ બોલાય છે માં. લે રૂપાળો રાતલો એને આવતો. હા.
ફોન આવે ભાવના ફઈ.
લે એ સેટો રે ઈ કામ.
વિશ્રામ કાવ કરું?
મારે મોરી બનાવવી ઉનો રે લે.
તે ઓલ રાતું રાંધવું પડ્યું આવડે ભાઈ.
એ મોરી શીખવી જાય.
જો અહીં જો મામા બનાવે ધ્યાન રાખ, ટૂણી આવડે છે. જા.
નખરા કરવા
લાઈક સબસ્ક્રાઇબ જવું ટોમેટી ભના મામાની.
આડો ઉઠવાની પણ હાથ ન જોડાયમાં બ્રાહ્મણ તો ભાણે બ્રાહ્મણ.
હું કામ કામ કરું. આ બેઠો તા ના મો ઘાલે રે વિડિયામાં મો હાલવે તે
હજે ઈ સમજે જાહે ને મોટો થઈ જાહે ને એટલે એની બધી બુદ્ધિ આવે જાય.
અલે મોટા દે, અલે મોટા વાલા ભાઈ, મોટા
આપણા લીલેશની નહોતી ખબર છે ને?
આ ભાઈ હેતમાં બે જણ તો બનાવે લે.
વાલા આ બનાવી જાય બોલે.
તો મિત્રો, આપણે હે ને મોરી બનાવીએ, તમે નિરાંતથી જોઈજો. આ એટલો હે ને એટલો સડો રાખીએ.
આમ જઈએ.
એ કયો ને
આ હે ને મોરી બનાવવાની છે, મોડો નથી બનાવતો, મોરી.
આ ઉડી જાય ને માંડી હોય.
સાદા પીવો ખોટા ખોટા.
આ ઉડી જાય તું આ ઉડી.
આ તમારે શીખવી ને શીખવાડવી પડશે, હું તો બનાવું. જો આ છે ને, આ છે આ ગાંઠ વાળો શેડો છે ને, એને અહીં ઉપર મૂકવાનો આપણી આંગળી માથે, ને પાછળનો શેડો હોય ને પાછળનો, એને અહીં ખેંચવાનો. એટલો ખેંચે અહીં લે. આ જે લાંબો શેડો હોય ને લાંબો, એને હેઠ છે ને આને અંદરથી કાઢવાનો.
તો થઈ ગઈ કમ્પ્લીટ એક ગાંઠ છે. હા, તો આવી જ ગાંઠ પાછી આ પાડવાની છે. મારે ભૂલ થાય એવું નથી કે નથી થતી, મારે ભૂલ થાય કે કાયમ આપણે બહાર ના આવતા ન હોય એટલે ભૂલ તો થાય.
આ બાપા મને ડાયડુલ નથી દેતા છે.
તો આ છે ને આપણે જે ભીં પ્રમાણે પાડી હોય તો પાડીનો માપ રાખવાનો, ભીંનો હોય તો આપણે છે ને ભીંનો માપ રાખીએ.
આ જીનને તો આમ જાય છે તો પછી જીનને.
આમાં એવી રીત છે, જે આ છેડો હોય ને એ અહીં ઉપાડે ને સીધો આપણે હાથ ઉપર રાખવાનો, પાછળનો છેડો જ ખેંચવાનો.
મને ડાયરેક્ટ સાઈડ દાખે પપ્પા આવી ગયો કોણ તો ટ્રેન ઊભો છે.
આવો દેવા.
વિડિયો ઉતરતો લાગે.
હે.
હા.
એ તું તારું મોં બંધ રાખ ઘડીક વાર.
એ તારી ભાઈ હેલ્પમાં ના જાય તું.
ભંગાઈ ગયો ને.
ના.
તો મિત્રો આપણી મોરી થઈ ગઈ કમ્પ્લીટ.
અહીં જોવા કાલે તો બતે રોજમાં કેવું આવ્યું હતું, ખબર છે?
આ તું મોં બંધ રાખી તારું હું અહીં કા
કામ મોરી તૈયાર કરું.
મોરી કીધું કે વિવશ મિત્રને જોઈ હતી કે મોરી બનાવો, મોરી બનાવો. તો આ મોરી બની ગઈ આપણી તૈયાર.
રેડી. બરાબર.
આ શેડો, આ મોરી થઈ અધૂરી, આખી નથી થઈ. તો અધૂરી રાખવા માટે થઈને હવે તમને પાછું આમાં ને આમાં ચેક કરી દે.
આ થઈ ગઈ ને. તો પૂરી એમ થાય, આખી જાય.
અધૂરી ને પણ આ વેપારી હોય ને એ બધા આય બાંધે ને આપણે કામ કરીએ, ખેડૂત છે ને આય બાંધે. ખેડૂત છે ને આપણી આય બાંધીએ.
હા, બે
અહીં ગાંઠ પાડી દેવાની. મેં છે ને અવાર સવાર રો રો
રેડી છે. એ એક થઈ ગઈ.
લેડીઝ પડી પણ ઉઠી આપણે ફેરખી બતાવવું પડે ને, આમ ન હાલે ને.
હવે ઉઠવી પડે.
રેડી.
ઉઠવી છે ભાઈ.
રેડી છે ભાઈ, તને કામ ખબર હોય.
હવે ઉઠવી પડે કાંઈ
એ રેડી છે. જો આ ગાય અહીંયા જોઈ ને આ આવે જાય ભમર કડી આવી રીતના, આવી રીતના ભમર કડી આવે જાય. આ બે છે ઉપલી બાજુ. આ એવડો શેડો ન હોય, પણ આ તો આપણી રાહ છે, નકર હોય એટલો શેડો.
છે એટલે મોટો.
રેડી.
હવે પાછું બંધ.
તારી ભરી.
ઓછા મારે.